નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું રાહુલ વાંઝા, આપ સૌનું HIYANSH ACADEMY YouTube ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણા ભણવાના છે ધોરણ-8 વિષય ગણિત અને ચેપ્ટર નંબર 8, જેનું નામ છે બૈજિક પદાવલી અને નિત્યસમ. મિત્રો, આપણે એમાં અભ્યાસ કરવાના છે સ્વાધ્યાય-8.1, 8.1નો પ્રશ્ન નંબર 1, એનો પહેલો અને બીજો દાખલાના આજે અભ્યાસ કરવાનો છે. મિત્રો, પણ આ અભ્યાસ કરતા પહેલાં જો તમે કોઈ વિદ્યાર્થી મિત્રોએ આપણો આ ચેપ્ટરનો ઇન્ટ્રોડક્શનનો વિડીયો જે છે એ ન જોયો હોય તો પહેલાં પ્લેલિસ્ટમાં જઈ, ધોરણ-8માં પ્લેલિસ્ટમાં જઈ અને પહેલાં ઇન્ટ્રોડક્શનનો વિડીયો જોઈ લો, જેથી કરીને તમને આ ચેપ્ટર સમજવામાં એકદમ સરળ પડે. ચાલો શરૂઆત કરીએ. સ્વાધ્યાય-8.1, એનો પ્રશ્ન નંબર 1 શું કહે છે? મિત્રો, પ્રશ્ન નંબર 1 એવું કહે છે, નીચે આપેલ જે બહુપદીનો સરવાળો કરવાનો છે. અહીંયા બે દાખલા તમને આપેલા છે, બંને દાખલાનો આપણે શું કરવાનો છે મિત્રો? સરવાળો કરવાનો છે. ચાલો ચાલુ કરીએ. સરવાળો કેવી રીતે કરે? મિત્રો, સરવાળો કરતા પહેલાં એક નોંધ લખી દઉં, એ તમારે યાદ રાખવાની છે. નોંધ, જ્યારે તમે બૈજિક પદાવલીનો સરવાળો કરો ત્યારે સજાતીય પદ, જ્યારે સજાતીય પદની નીચે જ સજાતીય પદ ગોઠવવું, સજાતીય પદ ગોઠવવું. આ યાદ રાખવાનું છે વિદ્યા મિત્રો, સજાતીય પદની નીચે જ સજાતીય પદ ગોઠવવું. એ કેવી રીતે કરવાનું છે? ચલો અહીંયા જોઈએ આપણે સરળ રીતે. પ્રશ્ન 1, નીચે આપેલ બહુપદીનો સરવાળો કરો. મિત્રો, અહીંયા આપણે વાત કરીએ તો અહીંયા પહેલી બહુપદી અહીંયા છે, પછી બીજી પદાવલી અહીંયા છે, ત્રીજી પદાવલી અહીંયા છે. આપણે આ ત્રણ પદાવલીનો સરવાળો કરવાનો છે. તો બેઠો બેઠે પહેલું જે પદ છે, આ પહેલું પદ આપણે બેઠે બેઠું રકમમાંથી જોઈને લખી નાખીએ, AB minus BC. ચલો, એટલો તો બધાને આવડે છે મિત્રો. પહેલું જે પદાવલી છે એ બેઠે બેઠે લખી નાખી છે. એના પછી વાત કરવાની છે બીજી પદાવલીની. તો જોવાનું છે તો કે સાહેબ, પહેલું પદ બીજી પદાવલીમાં બીસી છે, તો ઉપરની પદાવલીમાં ક્યાંય બીસી છે? તો કે હા સાહેબ, અહીંયા બીસી છે. તો અહીંયા આ બી અને સી આની નીચે જ ગોઠવવાનું છે, આની નીચે જ ગોઠવવાનું છે. આગળ જોવાનું છે કે સાહેબ બીસીને આગળ કઈ નિશાની? તો અહીંયા કઈ નિશાની આપેલી નથી, તો કઈ ન આપેલું હોય તો એ હોય પ્લસ. હાલો, બીજી પદાવલીમાં બીજું પદ છે સી એ. તો સાહેબ ઉપર ક્યાંય સી એ તમને જોવા મળે? તો કે નથી જોવા મળતું. તો એ સી એને આની નીચે ક્યાંય છે નહીં, એટલે બહાર લખવાનું છે સી એ. સી એની આગળ કઈ નિશાની મિત્રો? તો કે માઇનસની નિશાની છે, તો અહીંયા તમારે માઇનસ મૂકવા પડે. ચાલો, એના પછી છે ત્રીજી પદાવલી. ત્રીજી પદાવલીમાં પહેલું છે સી એ. તો સી એ ઉપર જોવું છે કે ઉપર તમને સી એ જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો? તો કે અહીંયા જોવા મળે છે. તો સી એ કેવા છે? તો સાહેબ કંઈ નિશાની નથી એટલે એ પ્લસ છે, તો આની નીચે લખી નાખો સી એ. ની કઈ નિશાની ન હોય એટલે એ કોણ હોય? તો કે પ્લસ હોય. સાહેબ એ બી, એ બી તમને ક્યાં જોવા મળે ઉપરમાંથી? તો કે હા સાહેબ, અહીં એ બી જોવા મળે. ને એ બી કેવા છે? તો કે એ બી છે માઇનસ છે, તો આ એ બીની નીચે અહીંયા લખી નાખો માઇનસ એ બી. ચાલો, એટલી ખબર પડે બધા વિદ્યાર્થી મિત્રોને? યસ. હવે તમારે શું કરવાનું છે? તો કે હવે તમારે સરવાળો કરવાનો છે, પણ સરવાળો કરવાનો છે, પણ સરવાળો કરતાં પહેલાં જ્યાં ખાલી જગ્યા દેખાય ત્યાં તમારે 0 મૂકી દેવાનો છે. શું મૂકી દેવાનું છે? 0, જેથી કરીને આપણે ગણતરીમાં ભૂલ ન કરીએ. ચાલો, અહીંયા જુઓ, આનો સરવાળો પેલી લાઈનનો કરો. અહીંયા માઇનસ છે, અહીંયા પ્લસ છે. તો આપણને બધાને ખબર છે કે સાહેબ એક પદ માઇનસ ને એક પદ પ્લસ હોય તો માઇનસ પ્લસ માઇનસ થાય, એટલે સી એમાંથી સી એ કાઢો તો 0 વધે. તો આ સી એ સી એ કેન્સલ થાય, તો અહીંયા શું જવાબ આવશે તમારો? 0 જવાબ. એના પછી વાત કરીએ સાહેબ, અહીંયા એવું છે માઇનસ પ્લસ માઇનસ થાય, બે વિરુદ્ધ પદ છે, તો બીસી બીસી જાય તો અહીંયા પણ કોણ વધશે સાહેબ? તો કે શૂન્ય વધશે. તો અહીંયા જો અહીંયા કંઈ નિશાની નથી એટલે પ્લસ છે, તો પ્લસ બીજું માઇનસ, બંને વિરુદ્ધ છે, એટલે એ બી એ બી કેન્સલ. અહીંયા પણ શું આવશે મિત્રો? શૂન્ય. તો તમારો જવાબ શું આવશે? તો કે તમારો જવાબ, તમારો સરવાળો, બહુપદીનો સરવાળાનો જવાબ કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? 0. સમજ પડે છે? સજાતીય પદની નીચે જ સજાતીય પદ ગોઠવવું અને ખાસ કરીને જે નિશાનીઓ છે આ નિશાનીઓને ભૂલ ન કરવી, એને ધ્યાન રાખવું.
ચાલો, સમજાયું હોય તો વ્યવસ્થિત તો લાઈક કરી દો અને પછી આપણે બીજો આપણો દાખલો છે એ ગણીએ. ચાલો જોઈએ મિત્રો. પહેલાં તો તમારે શું કરવાનું છે? તો કે સાહેબ, પહેલું જે પદ છે એ પહેલા પદને બેઠે બેઠું લખી દેવાનું છે. તો કે A minus B plus AB. ચાલો, એટલું તો એ બધાને આવડતું હોય જ. પહેલું પદ બેઠે બેઠું મેં લખી દીધું છે. હવે બીજી પદાવલી છે, એમાં તો બીજી પદાવલીનો પહેલો પદ છે બી, પણ અહીંયા કંઈ નિશાની નથી એની આગળ, એટલે બી છે એ કેવા હોય? તો કે બી છે એ પ્લસ હોય. તો અહીંયા બી છે તો ઉપરમાં ક્યાંય બી જોવા મળતું હોય તો એમની નીચે જ લખવાનું છે. તો કે અહીંયા બી છે તો એની નીચે બી, પણ એ બી કેવા છે? તો કે સાહેબ પ્લસ. સમજાય છે વિદ્યાર્થી મિત્રો? ઓકે, ચાલો, એના પછી બીજી પદાવલીનું બીજું પદ સાહેબ સી છે, પણ ઉપર ક્યાંય સી જોવા મળતું નથી, એટલે સીને તમારે માઇનસ સીને તમારે બહાર લખવાના છે. ઓકે, ત્રીજું પદ બીસી છે સાહેબ. તો બીસી તમને ક્યાંય ઉપર જોવા મળે? તો નથી જોવા મળતું. તો બીસી જે છે એ કેવા છે? તો કે પ્લસ છે. તો પ્લસ બીસી એને પણ તમારે ક્યાં લખવાના છે મિત્રો? બહાર લખવાના છે. ચલો, એટલું સમજાય છે. એના પછી આપણે ત્રીજી પદાવલીની સેટઅપ કરવાનું છે. તો જોઈએ ત્રીજી પદાવલીમાં પહેલું પદ કયું છે મિત્રો? સી છે. તો ઉપર તમને કે સી દેખાતું હોય તો સી એની નીચે આવશે. અહીંયા માઇનસ સી છે, તો સી અહીંયા છે, એટલે આ ત્રીજી પદાવલીનું સી છે એને અહીંયા નીચે મૂકો, એની નીચે. પણ આ જે સી છે એની આગળ કંઈ છે નહીં, એટલે આ સી કેવા પદ છે? તો કે આ છે નીચે પ્લસ સી છે. ઓકે, એના પછીનું છે એ, બીજું પદ છે ત્રીજી પદાવલીનો એ. તો એ તમને ક્યાંય ઉપર જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો? કે હા સાહેબ, અહીંયા એ છે. તો આ એની નીચે આ એને ગોઠવવાનું છે. તો આ એની નીચે એ, પણ એ છે એ કેવા છે મિત્રો? માઇનસ છે, એટલે આને શું આપવું પડે? માઇનસ. ત્રીજું પદ કયું છે ત્રીજી પદાવલીમાં? તો કે એસી છે. તો અહીંયા જોજો વિદ્યાર્થી મિત્રો, આ એસી તમને ક્યાંય પણ જોવા મળે છે? તો સાહેબ ક્યાંય નથી જોવા મળતું. તો એસીને આપણે ક્યાં લખવાના છે? સૌથી બહાર. એ પ્લસ એસી છે, એટલે આપણે લખવાનું છે પ્લસ એસી. ખબર પડે છે વિદ્યાર્થી મિત્રો? ઓકે, ચાલો હવે આપણે આનો સરવાળો કરવાનો છે. પણ આવાનો સરવાળો કરતા પહેલાં જ્યાં ખાલી જગ્યા દેખાતી હોય ત્યાં તમારે શું મૂકવાનું છે મિત્રો? તો કે 0 મૂકવાનું છે, જેથી કરીને તમને ભૂલ પડે નહીં, ગણતરી કરવામાં ભૂલ ન પડે.
ચાલો, એટલું આવડી જાય વિદ્યાર્થી મિત્રો? યસ. સરવાળાની શરૂઆત હંમેશા અહીંયા થાય, તો આ બંનેનો સરવાળો કરવાનો છે, ત્રણેય પદાવલીનો. તો સરવાળો કરીએ મિત્રો. ચાલો, અહીંયા 0 0 પ્લસ એસી એટલે આ તો થશે પ્લસ એસી. બીજી પદાવલી છે 0 0 પ્લસ બીસી એટલે પ્લસ બીસી. એના પછી છે સાહેબ, અહીંયા ત્રીજા પદમાં જુઓ, માઇનસ પ્લસ માઇનસ થાય એટલે આ બે વિરુદ્ધ નિશાની હોવાને લીધે કેન્સલ થાય, એટલે તમારો જવાબ આવશે 0. ચાલો, અહીંયા મૂકી દો પ્લસ 0. અહીંયા જો એ બી એ બી વત્તા 0 વત્તા 0 એટલે પ્લસ એ બી. એના પછી અહીંયા જો, અહીંયા વિરુદ્ધ નિશાની છે, માઇનસ પ્લસ માઇનસ થાય, બીમાંથી બી જાય તો 0 વધે, એટલે વિરુદ્ધ નિશાની બી બી વયા જાય એટલે 0 વધશે. અહીંયા પણ એવું થાય છે, એ અહીંયા કઈ નિશાની નથી, એનો મતલબ પ્લસ છે, જ્યારે અહીંયા માઇનસ એ છે, તો આ પ્લસ માઇનસ માઇનસ, એમાંથી એ જાય તો 0 અને વિરુદ્ધ નિશાની હોવાને લીધે એ કટ થાય, તો અહીંયા પણ તમારો શું જવાબ આવશે મિત્રો? 0. તો હવે તમારી પાસે શું જવાબ આવ્યો છે ફાઇનલ? તો કે જવાબ તમારો જે છે એ બી વત્તા બીસી વત્તા એસી, આ તમારો જવાબ છે. ચલો, આવડે છે વિદ્યાર્થી મિત્રો બધાને? ઓકે, ચાલો, તમે તમારી નોટ બનાવતા હોય તો વિડીયોને પોઝ કરી દો અને લખી લેજો. મિત્રો, જો તમને બેઝિક પદાવલીનો સરવાળો અને બાદબાકી કરતા હવે આવડતું હોય તો એના આગળના દાખલાની પ્રેક્ટિસ તમારે જાતે કરવાની છે. ઓકે, એકદમ સરળ ભાષામાં સમજાવેલું છે. તમે વ્યવસ્થિત લેક્ચર ભરશો એટલે 100% તમને બેઝિક પદાવલીનો સરવાળા અને બાદબાકી આવડી જશે. એક જ વસ્તુ યાદ રાખવાની છે કે સજાતીય પદની નીચે જ સજાતીય પદ ગોઠવવું, તેને નિશાનીની ધ્યાન રાખવાની છે, જેથી તમને સરવાળો કરવામાં ભૂલ ન પડે. ચલો વિદ્યાર્થી મિત્રો, તો હવે આગળના દાખલા આપણે આગલા લેક્ચરમાં ભણશું. ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.